સુરત મહાનગરપાલિકા દ્વારા મહિલાઓના ઉત્થાન માટે અનેક કાર્યો કરાય છે. તે સુરત મનપા દ્વારા પાલિકામાં આવેલા કેન્ટીન મહિલાઓને સોંપવાનો નિર્ણય કરાયો છે. મહિલાઓને પ્રોત્સાહન મળે તે માટેના પ્રયાસોમાં પાલિકા દ્વારા સરાહનીય નિર્ણય કરાયો છે. સુરતના મુગલીસરા વિસ્તારમાં આવેલા સુરત મહાનગરપાલિકાના મુખ્ય કચેરીમાં કેન્ટીન પણ છે અને કોન્ટ્રાક્ટથી કેન્ટીન ચલાવવા માટે અપાય છે, પરંતુ છેલ્લા કેટલાક વખતથી સુરત મહાનગરપાલિકા દ્વારા મહિલાઓને પ્રોત્સાહન મળે તે માટેના પ્રયાસ કરાયા છે. જેમાં પાલિકાની મુખ્ય કચેરી ખાતેના કેન્ટીનનો કોન્ટ્રાક્ટ સખી મંડળને મળે તે માટે નિર્ણય કરાયો છે. તે અંગે માહિતી આપતા સ્થાયી સમિતિ અધ્યક્ષે જણાવ્યું હતું કે સુરત પાલિકાના કર્મચારીઓને વધુ ગુણવત્તાવાળો અને પૌષ્ટિક આહાર મળે, તેની સાથે સખી મંડળની ગરીબ મહિલાઓને રોજગારી મળે તે માટે કેન્ટીનનો કોન્ટ્રાક્ટ સખી મંડળનો આપવાનો નિર્ણય કર્યો છે. સરકારની વિવિધ યોજનાઓનો પણ લાભ સખી મંડળને આપવામાં આવે છે. સખી મંડળમાં ગરીબ વર્ગની મહિલાઓ પોતાનું ગુજરાન ચલાવવા માટે જોડાય છે, જેથી આવી મહિલાઓ આર્થિક રીતે સદ્ધર થાય તે હેતુસર પાલિકા દ્વારા સહાય પૂરી પાડવામાં આવી રહી છે. જેમાં વધુ એક ઉમેરો કરીને પાલિકાની મુખ્ય કચેરીની કેન્ટીન પણ સખી મંડળોને ચલાવવા આપવાનો નિર્ણય લેવાયો છે. સખી મંડળની બહેનો જેમ પોર્ટલ પરથી બીડ ભરી શકશે, જેની બીડ લાગે તે સખી મંડળની કેન્ટીન ચલાવવામાં આવશે.
સુરત મહાનગરપાલિકામાં દિવ્યાંગોને પણ ઘણી વખત રજૂઆત કરવા આવવા માટે તકલીફોનો સામનો કરવો પડતો હોય છે, જેને કારણે મેયરશ્રીની અધ્યક્ષતામાં એવો નિર્ણય લેવાયો છે કે ગ્રાઉન્ડ ફ્લોર પર જ્યાં સિક્યુરિટી સ્ટાફ બેસે છે તેની બાજુમાં એક વ્યવસ્થિત કેબિન બનાવવામાં આવે અને તેમાં જ દિવ્યાંગો એમની રજૂઆત કરી શકે અને જે પદાધિકારીને રજૂઆત કરવા આવ્યા હોય તે એમની કેબિનમાં નહીં બોલાવે, પણ દિવ્યાંગોને જે કેબિન ફાળવાઈ છે તેમાં જ જઈને તેની રજૂઆત સાંભળવાની રહેશે, જેનું કામગીરી પણ આજથી ચાલુ કરી દીધી છે આપણે.
સુરત મનપાના શાસકો દ્વારા મહિલાઓના ઉત્થાન માટે કરેલા પ્રયાસને સૌ કોઈએ આવકાર્યો છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.